અહીંયા આગળ પાણી સારું હ, નહીં નાખવા દે. એક કામ કરું, તાપ બહુ લાગ્યો હે ને, અહીં રહીને જ જવું. નહીં જવું પડશે, હવે કોકને તો કહેવું પડશે ને. લાશ શું હોય તપાસ તો કરવી પડશે ને. જવા દે મને. વિનુજી
અલ્યા એ ચમ હોપતા હોપતા આયા
ઓફિસ જાય શું પેન આગળ કશું લાશ જેવું પડ્યું હો.
ચો
આરામ
આરો પેલો આરો નદી નો હે ના હોય.
ઓવા ઓવા તા હું તો એકદમ જોઈને નાહી આવે ભલો માણસ તા.
લે હેડો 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 જઈએ. એવું? અરે રે તા હું કો આવે હોપતા હોપતા ચમ ડોટા ડોટ નાખ્યા કહું, કૂતરું બૂતરું ચેડે પડી શું કહું
ના ના કૂતરું નહીં કે પડ્યું, હાડો બતાવું.
એવું?
ઓવા
અલ્યા હારો હારો બાપા જેવું લાગે છે. બરોબર બરોબર, હમણાં અડતા નહીં જોતા એકદમ. અલ્યા જાણોજી
હા ને
આ કોક ડોહો પા પણ આ તો અડાય નહીં આપણા અહીં પેલો મોણા ગોમનું નહીં આ પણ.
ઓવા
હા ડોહો બા કોક ગોમનું બા ગોમના નહીં આ તો કોક બાનું હારું તણાઈને આવ્યું હશે આ.
ગામનો નહીં, ગામનો નહીં આ. ઓવા શી ખબર.
લે હેડો આપણે અડાય નહીં ભાઈ, હેડો આપણે ભાઈઓને મળીએ, ભાઈઓને પેલા પૂછવું પડે.
હેડો તમે ઉતાવળ રાખતા નહીં
ના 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 હેડો હેડો હેડો. ખરું થયું આ તો તમારી નજરમાં તમને આવી ગયા, તમારી નજરમાં
એટલે હેડો પડે. હે હું આમથી આવતો તો હું નહીં નાખું, આ તો જોયું ને.
એવું? ના ના હેડો ભાઈઓને તો હેડો હેડો ફટાફટ બોલાઈને આવીએ.
ઓવા
લે હેડો જેણોજી હેડો જલ્દી. ભલો મોણા
ઓવા ઓવા હેડો ફટાફટ.
હારું પણ જબરું કહેવાય નહીં આ ડોહો પાકો છે પણ.
હા આ તો હું તો બડા બડા જોઈ જાવ ને, એટલે હું કહું મારે ઊભું નહીં રહેવું
હા એટલે હું તે ભલો મોણો હું નદી બાજુ આંટો મારવા જ આવતો હતો હું હતા, પણ આ તો તમને જોયા ને હું આવા ચમ હોપતા હોપતા આયા હે ને, તમે કહો આવા હોપતા હોપતા ચમ આયા સારું.
હે ને. હું એટલે ઊભો જ ના રહ્યો. હું કહું મને હું કહું મને હેડવા જ દે, મારે ઊભું જ નહીં રહેવું. ખોટું આ તો આપણું ખોટું નામ આવે ને યાર.
હા ના ના એ તમે અડ્યા નહીં એ સારું થયું અને આપણે અડાય નહીં ભલો મોણો.
હું તો જોવાય ના જાઉં.
તાર ભાઈ મને જ બીક લાગતી હતી, શું વાત કરો તાર.
અરે તો હેડે જરું.
અલે આ લાલભા, હા અલે આ ભલો મોણો પેલી પેલી નદી નહીં આપડે આરો,
એટલે લાલભા
ઓહો એવું
એટલે એમાં લાશ પડી છે ભલો મોણો. તો આ કોક ડોહોબા પડ્યા હે હો તા
એવું છે એમ?
ઓવા
તે હું શું કહું, અમે તો બીજા તાર હું કહું નગીનભાન લાલભાન બધાને બોલાય, આપણે બધા જઈને નક્કી કરીએ.
બીજે
આ તો અડાય નહીં.
સાચી વાત, સાચી વાત છે.
લે હાલ પેલા નગીનજી જોડે જ નહીં.
લગીની જોડે
એ શું કરો ભલો માણસ તમે?
વિનોદજી બોલો, શું થયું?
અરે આ પેલી નદી એક લાશ આવી પડે તારે.
લાશ આવી એમ કે.
આપણું ગામનું નહીં જોયું શું તમે?
એટલે ગામનું નહીં, કોઈક બહારનો ડોહો બા.
એટલે ગામનો નહીં, આ તો બહારનો જ છે લાગે.
એટલે કોઈક ડોહો બા ઉંમર લાયક.
ઓહો
એવું છે?
એવું? હા હા, તો આપણી નદીમાં આવ્યું.
ઓહો, અમે તો જોયા ને તે અમે તો બી ગયા ભલો માણસ.
ઓહો દા
આ આપણે નદી પેલો આરો નહીં આપણો અહીંયા અહીંયા કણ.
ઓ ઓ પે લુગડો ધોવા જઈએ, નાવા ધોવા જઈએ પણ
અહીંયા
એટલે આ તો આ જાણું છું તો બીજા ભલો માણસ હોપતા ને હોપતા આયા તમારે જોડે.
નાવા જરા તમે?
હું આમથી આવતો હતો, તાકો તાપ બહુ લાગે, તાકો નહીં નાખું.
આ ના એવા આવતા
એવું
હા, ગરમી પડે, મારે ખૈડ વારવાનું થઈ જાય, હું પાણી વારવાનો વિચાર કરું.
એ ખાઈ બે મેલજો, આપણે પેલા જવું હેડો.
લે હેડો જઈએ હેડો. અને જેનુજી, લાસ્ટ તમે જોઈ હતી?
હો મેં જ જોઈ તા.
તમે
તમે કશું કર્યું જ નહીં ને?
ના, હું તો અડે જ નહીં ને.
તમે કશું નહીં કરો.
અલ્યા આવું બોલે ભલે માણસ તમે તે છે.
આ તમે હંગત જોડે ગયા હતા?
એટલે અમે જોવા જ ગયા હતા ખાલી.
એટલે તમે અમને જોઈ તો તમે બે હંગત જોઈ?
એટલે આ તો મને હોમાં મળ્યા, મને કે લાશ પડી હ, તો કે તમે હેડો બતાવશો. તે હું તો ગયો તો જોવા.
એવું નહીં, પોલીસ કેસ થાય આ તો, ખબર હે ને તમને?
એટલે તમે યાર આવી બીવરાવશો ને યાર.
અમે અડ્યા જ નહીં ને,
એટલે અમે તો જોવા જ ગયા.
હા, પોલીસ કેસ થાય.
અને અમારને એમ નહીં, અમારને ડોહો પણ શું લેવા દેવા
પોલીસ કેસ થાય.
અરે તમે તમે બે હોય આ તો
તારે. એટલે પણ એ તો બહાર ગામના હે યાર ડોહો બા.
એવું હોય એમ ને?
આપણા ગામના હોય તો સમજ્યા, પણ બહાર ગામના હોય તા અડ્યાય નહીં અમે તો.
અમે તો અડ્યા જ નહીં.
ના, મરી ગયા, હાવ હાવ મરી જ ગયા.
હે એટલે અમે તો એમ પાણી પાણી પે ડોઝું ફૂલી ગયું છે.
પાણી પડ્યા હોય તો ભલો માણસ મરી જાય ને.
ના હોય.
તે મને તો લાગે પાણી પી ગયા ને હે ને મરી જ ગયા હોય એવું લાગે.
હા, તો બાથી હતા ને ના પછી એવું થાય ને યાર.
એવું
તણે ના આયા, આ તો ચાલુમાં આવી ગયા, આરે આવી ગયા છે લાગે.
હું બતા નદી આપણે ચો ચો પાકી હે.
હે તારે એટલે મને હે મને એવું લાગે છે ને ડોહો જતા રહ્યા છે.
હેડો કપૂરજી જોડે જોઈએ હે ને?
પણ આપણે એકદમ જવાય નહીં.
ના
આ આપણે જો આગેવાનને પહેલા લઈ જવા પડે.
ના જવાય. સાચી વાત,
એ તે ને આપણે તપાસે ના કરે ભાઈ.
અને આ તો આપણી માથે પડે યાર.
હું બતા
તારે એક તો એમને શું હોય આપણે શી ખબર.
એ તે તમે કહ્યું અડે જ નહીં ને કહ્યું?
અને અમે કશું નહીં અડ્યા, અડતા
ના ભાઈ,
હા બસ, નકર આ તો પોલીસ કેસ થાય તો પછી આપણે લોચામાં પડી જઈએ.
હશે ના. આપણે હે ને કપૂરજી હંગાત લઈને જઈએ અને હે ને બધું નક્કી કરીએ કેવું હોય. કારણ કે આગેવાન હોય ને ગામના તો આપણને કોઈ તકલીફ ના પડે.
હા, ના પડે, વાત સાચી.
સાચી વાત છે વિનુજી, સાચી વાત છે.
આ તો યાર પોલીસ કેસ થઈ જાય અને આ ડોહો પણ કોકને મારી નાખી દીધો તો આપણને શી ખબર.
કપૂરજી લઈને જવું પડે.
હા, એ વાત એ સાચી.
હે તારે
હો બતા
હા, એ વાત એ સાચી.
એ બધું જોવું પડે.
લે હેડો હેડો, લાગે લાગે નહીં હેડો હેડો.
હેલો હેલો હેલો.
અરે એ રે જો કપૂરજી.
ઓ કપૂરજી,
કપૂરજી, અલે એ આવો, જલ્દી આવો.
અરે આ હેડમ ભલો માણસ.
લે આ બુડો હમણાં તો કઈ અહીં આવો તો કોઈ વાત કરે અહીં બધું વાકારે કરવાના આપણે.
અરે પણ શું હ તમારા આટલા હડફે ને હડફે ચમ આયા તમે?
એટલે હડપે હડપે આવા એવું એટલે આવું પડે.
એટલે એ કપૂરજી ભલો માણસ, આપડે પેલો નદી નહીં, આ નદીનો આરો આપડે આ બૈરો આપડે નહીં હોજવાનો બધે લુગડો ધોવાય જાય.
હા હા હા, ઓવા ઓવા નદીમ ઓવા.
હવે અહીંયા કોઈક ડોહો પર લાશ તણીને આવી
ઓ
તારે ભલો માણસ. તે અમે તો જોઈ હજુ જાણુજીને બેને અમે જોઈ,
હજુ અમે નહીં જોયું. હો,
શું વાત કરો?
અમને નહીં જોઈ. પણ હારું અમે તો હે ને ડોહો આ પેટ ફૂલી ગયું હ, પાણી પાણી પી ગયા હોય એવું લાગે.
હા હા, અરે આ
આવા થઈ
હવે
તારે,
જાય એમ કે.
હારું કે પોલીસ કેસ પોલીસ કેસ આ તો અમારા માથે પડે. તો આમ કહો અમને કહો ને તો આ તો બારોબાર યાર અમારું નામ દે.
અલ્યા પણ મૂર
અને પણ આપણે તો
અલ્યા મૂર્ખો, તમે અડ્યા બડ્યા તો નહીં ને?
અમે
મેં એ
અડ્યા નહીં.
નહીં અડ્યા.
કીધું, પૂછ્યું મેં.
હા, અડ્યા એકય નહીં અડ્યા ને?
પણ આ અલ્યા અને આ નગીનજી તો બારોબાર કે તમે જ કશું નહીં. અરે અમે શું કરવાના?
એટલે ભાઈ આ તો પૂછવું પડે, પોલીસ કેસ
અરે તો
જોયું કોને
થાય.
આ જ્યાં જોયા ભાઈ, હું જાય તો જોવા
જેનું જઈએ જોયું.
એવું
હોવા, પણ આ ડોહોબા આપણા ગામના નહીં, બહારના હોય એવું લાગે.
બહારના? અરે ઉપાધિ કરી આ તો.
તો હું આમને કહું આ તો કઈક પોલીસ કેસ થાય ને તો આપણે હોજી વાજી હલવાઈ જઈએ.
ના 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 ના, એટલે જ મેં પૂછ્યું કે તમે અડ્યા નહીં ને કઈ?
તા હા, તા
આપણે જોઈન કરવી પોલીસ ને તો આપણે જોવો જવું.
પોલીસના જોન નહીં, આપણે જઈએ જોવા, તપાસ કરીએ.
પેલા તપાસ કરો ને કહું આપડા આગેવાનને લઈ લઈએ કહું.
પણ હું શું કહું, ફોન તો કરો પોલીસ વાળાને, તો આપણે જોવા જઈએ.
હા નગીનજી, એ વાત સાચી છે. મારે પેલો ઓળખાણ વાળા હા પેલો પરવીનસિંહ, એમનો ફોન કરું
પોલીસ ને જોઈન કરવી પડે આપણે.
અલ્યા ભલો માણસ, પણ તમે પેલા તપાસ તો કરો ડાયરેક્ટ
હું. વિનોદજી, તમને
ના વિનુજી,
તમે.
ખબર ના પડે આ
હે
આ તો પોલીસ, આ તો કેસ નો, આ પોલીસ વાળા જો આપણને જોવાની જાય ને
કે આવા
એવું
તો આપણને તો પછી હમણાં તો કશું ના લઈ જાય, પણ તમે બેન જવાબદારી થઈ
મારી વાત
તમને બે મારી મારી તોડી
જાય પછી.
મારી વાત વાપરો.
નાખશે.
હાલ વાત કરો ને, શું કે?
આ પોલીસનો ફોન કરવો જરૂરી છે, આપણે પછી જઈએ આપણે.
હાલ લગાવ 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 ફોન.
એકદમ ના જવાય.
હલો, હા સાહેબ, ચો હતા? ફોને બેઠા હોય એમ ને? ઓહો ઓહો, ને આ ભલા આદમી અમારા અહીંયા આરો હો ને નદીનો, ત્યાં એક લાશ પડી છે. ઓહો, તણાઈ ના છે, બહાર ગામનો હો. ઓહો, જોયું હો, આ બે બે જણે જોયા હ. હું નહીં જાય હજુ. હા તે કશો વાંધો નહીં, એ બે ચોય જઈને ચોય નહીં જવાના, મારી જોડે જ છે એ બે. હોવ, સારું, અમે જોવા જઈએ હી, પછી તમે આવો હો ને.
અલ્યા એ નગીનજી શું હો પણ તમે ભલો માણસ.
હોવ, ના ના, એ બે ચોય સટ ચોય નહીં સટકવાના તમતા.
અલ્યા નાહી જવાના. અલ્યા અમે
હોવ હોવ,
અલ્યા કશું પણ અમે તો કશું
ના એમને જો અડ્યા નહીં. હા, મેં પૂછ્યું એમને અડ્યા જ નહીં ને.
અલે લાલભાઈ છોડો જ ખરો.
હા હા, સારું હેડો, અમે જઈએ તો.
અમે જાણ રાખીએ કઈ
ના, એ તો અમારી જોડે જ છે, એની ચિંતા ના કરશો.
એટલે અમે તો ચાલવાના, તપાસ તો કરો તમે, જોવો તો ખરા ભલો માણસ,
ના, પણ
અરે એ ગુનેગાર
દાર બાર અમારા માથે પાડો.
પોલીસ
નહીં, મારી વાત હોભરો સાહેબ તમે. એ તો જોઈને જ પાછા આયા હા. હોવ, હા, કશો વાંધો નહીં હો,
પકડી રાખે કઈ,
સારું સારું.
પકડવાનું કીધા
અરે આ ભલા આદમી, તમે ના ગભરાશો.
અલ્યા પણ આ નગીનજી તો યાર કેવું કરે.
ના. પણ ભાઈ અમારે ઓછું જવાનું હો.
પણ તમે અડે મારી, અરે તમે ભલા આદમી આટલા બધા ગભરાવો છો, તમે જ નહીં કર્યું કશું પછી નહોતીનું?
પણ અમે ચો અડે, અમે આ તો તમને કહ્યું એટલે ગુનો. એટલે અમે નહીં કર્યું ભલો માણસ, અમે તો અલ્યા બીક તો લાગે ને પોલીસ સ્ટેશનમાં વાત જતી રહી એટલે.
તા બીવો શું કરો તમે?
હા તે વાત તો કરવી જ પડે ને.
કપૂરજી, આ વિનુજી જેણોજીએ જ કર્યું હશે.
તા અને પાછું જોયું અમે પેલા. એટલે નહીં અમે કર્યું ભલો માણસ, તમે
અલ્યા ભલા માણસ, શું અમારું નામ દો
અરે
તે શું અમારા ઉપર ચાલશે
તમે?
મારી વાત વાપરો તમે બે, ઉભા રહો
એવું હોય તમે જોયા આવો, અમે નહીં આવતા.
ના ભાઈ,
તમે.
ના હે
અમે શું કરવા જઈએ?
સાચું સાચું કહેજો જેણોજી,
અમે કશું નહીં કર્યું, અમે ખાલી જોયું જ છે.
એટલે અમે તો ખાલી જોઈ જ છે. હેડો તમને બતાવીએ, હેડો
ખરેખર તમે એવું જ કર્યું હોય ને, જોયું જ છે ને ખાલી.
પોલીસ કેસ થશે હો, પોલીસ કેસ
જોયું જ છે ખાલી.
અને પોલીસ વાળા હે ને મારી મારીને તોડી નાખશે.
થશે.
લેડો એ મૂર્ખો, હેડો હેડો, તો જોવા જઈએ પેલું.
અલ્યા તમે હેડો જોવો.
હેડો સાહેબ આવો તો સુધી.
કર્યું નતું ને?
અમે નહીં કશું કર્યું ભલો.
પોલીસ વાળા તો તમને લઈ જશે ને,
કશું કર્યું નતું ને.
એટલે ભલા માણસ અમે નહીં કશું કર્યું,
પોલીસ વાળા લઈ જશે ને તો તમે
પોલીસ વાળા હા ને ચોબડા તોડી નાખશે.
પણ અમે નહીં કશું કર્યું.
બાબા ગાંધીનગર લીધે લઈ જશે, ગાંધીનગર.
સાચું કહું, સાચું સાચું કહી
હા સાચું કહું,
અલ્યા ભલે
દો.
હા સાચું કહું.
તમે એક તો અમને તો બીવરાવો યાર, આવું કરતો.
બીવડાવો ને, પણ તમે જ જોયું, અમે તો જોયું
વિનુજી, અમને કહેવાનું જ નતું આપણે.
કીધું, પણ જોયું તમે.
એટલે આપણે ભાઈઓને તો કેવું પડે ને, તે જોયું એટલે અમે ગુનો કર્યો?
પણ આ તો આપણને ધમકાવો.
ગુનો કઈ પણ આ તો પણ તમે કર્યું, તમને શી ખબર?
ગુનો નહીં કર્યો તમે, પણ તમે જ નહીં કર્યું ને.
એટલે અમે નહીં કર્યું ભલો મને, તમે ચમ એટલે
જેનુજી સાચું કહી દેજો હજુ.
એટલે ભલા માણસ અમે નહીં કશું કર્યું.
અમે નહીં કર્યું યાર.
લે હેડો હેડો
અરે મારો શક સાચો ના પડે પછી તમે સાચું કહેતા નહીં.
હાલ હાલ હા હા
અલે નહીં અમે કપૂર જવું પડે.
કહેતા જ કેમ નહીં તો તમે મોર મોર તમે
હેડો
હાર હેડ હેડ.
હેડો.
મોર થાવ.
આવું નહોતું નહોતું જોઈ જોઈને આવી જાય, ખબર પડે નહીં તમારે.
આમ કાકુજી આ જોત ખા ચલા ફફડાયા જેમ અમને ના કરી
કેટલા ફફડા હતો?
અલે એ
વિનુજી, તમે ના કર્યું એ ફફડશો નહીં તમ તાર.
નાખી હોય તો અમને જ કર્યું હશે.
હું નહીં બેઠો,
અલે આ તો અમે જોયું એટલે ગુનો કર્યો.
ગુનો નહીં કર્યો, પણ હવે તો જઈએ એટલે ખબર પડે શું હોય એ વસ્તુ.
અને કપૂરજી હું શું કહું, એ આ પોલીસ વાળા આવે ને અને કશું કહે ને અમને તો બા તમે જવાબ આપજો અમને.
હા હમ અરે આ મારા ઉપર વિશ્વાસ નહીં તમને?
ના કાપુરજી, આ તો ગુનામાં તો લઈ જાય
હા, પણ મારો
ગુનામાં તો લઈ
ચમવારી.
વિશ્વાસ,
એટલે અમે નહીં ગુના
જાય.
મારી વાત વાપરો, મારો વિશ્વાસ તમે ના તોડતા.
ભલો મન,
તમે એમના અડ્યા નહીં કે એ કશું નહીં કર્યું.
અમે નહીં અડ્યા, અમે ખાલી જોઈને જ પાછા.
પણ ભલા આદમી આટલા બધા ગભરાવો ચમ? તમે જ નહીં કર્યું કશું પછી નહોતીનું?
એટલે અમે નહીં કર્યું ભલો મળે, અમે તો એટલે બીક તો લાગે ને પોલીસ સ્ટેશનમાં વાત જતી રહી એટલે.
તમે બીવો શું કરો તમે?
હા તે વાત તો કરવી જ પડે ને.
કપૂરજી, આ વિનુજી ને જાણોજીએ જ કર્યું હશે.
અને પાછું જોયું અમે પેલા. એટલે નહીં અમે કર્યું ભલો મળે, તમે
અલ્યા ભલા માણસ શું અમારું નામ દો
અરે
તે શું અમારા ઉપર ચાલશે?
તમે?
મારી વાત વાપરો તમે બે, ઉભા રહો
એવું હોય તમે જોયા, અમે નહીં આવતા.
ના ભાઈ, અમે શું કરવા
તમે.
હે
જઈએ?
સાચું સાચું કહેજો જાણોજી,
અમે કશું નહીં કર્યું, અમે ખાલી જોયું જ છે,
એટલે અમે તો ખાલી જોઈ જ છે. હેડો તમને બતાવીએ, હેડો.
ખરેખર તમે એવું જ કર્યું હોય ને, જોયું જ છે ને ખાલી.
પોલીસ કેસ થશે હો, પોલીસ કેસ
જોયું જ છે ખાલી.
અને પોલીસ વાળા હા ને મારી મારીને તોડી નાખશે.
થશે.
લેડો એ મૂર્ખો, હેડો હેડો, તો જોવા જઈએ પેલું.
અલ્યા
જાણોજી
હેડો સાહેબ આવો તો સુધી.
તમે હેડો જોવો,
કર્યું નતું ને?
અમે નહીં કશું કર્યું ભલો.
પોલીસ વાળા તો તમને લઈ જશે ને,
જાણોજી, કશું કર્યું નતું ને.
એટલે ભલા માણસ અમે નહીં કશું કર્યું,
પોલીસ વાળા લઈ જશે ને તો તમે
પોલીસ વાળા હા ને ચોબડા તોડી નાખશે.
પણ અમે નહીં કશું કર્યું.
બાબા ગાંધીનગર લીધે લઈ જશે, ગાંધીનગર.
સાચું કહું, સાચું સાચું કહી
હા સાચું કહું,
અલ્યા ભલે
દો.
હા સાચું કહું.
તમે એક તો અમને તો બીવરાવો યાર, આવું કરતો.
બીવડાવો ને, પણ તમે જ જોયું, અમે તો જોયું
વિનુજી, અમને કહેવાનું જ નતું આપણે.
કીધું, પણ જોયું તમે.
એટલે આપણે ભાઈઓને તો કેવું પડે ને, તે જોયું એટલે અમે ગુનો કર્યો?
પણ આ તો આપણને ધમકાવો.
ગુનો કઈ પણ આ તો પણ તમે કર્યું, તમને શી ખબર?
ગુનો નહીં કર્યો તમે, પણ તમે જ નહીં કર્યું ને.
એટલે અમે નહીં કર્યું ભલો મને, તમે ચમ એટલે
જેનુજી સાચું કહી દેજો હજુ.
એટલે ભલા માણસ અમે નહીં કશું કર્યું.
અમે નહીં કર્યું યાર.
લે હેડો હેડો
હાલ હાલ હા હા
અરે મારો શક સાચો ના પડે પછી તમે સાચું કહેતા નહીં.
અલે નહીં અમે કપૂર જવું પડે.
કહેતા જ કેમ નહીં તો તમે મોર મોર તમે
હેડો
હાર હેડ હેડ.
હેડો.
મોર થાવ.
આવું નહોતું નહોતું જોઈ જોઈને આવી જાય, ખબર પડે નહીં તમારે.
આમ કાકુજી આ જોત ખા ચલા ફફડાયા
કેટલા ફફડા હતો?
અલે એ
જેમ અમને ના કરી નાખી હોય તો અમને જ કર્યું હશે.
વિનુજી, તમે ના કર્યું એ ફફડશો નહીં તમ તાર. હું નહીં બેઠો,
અલ્યા આ તો અમે જોયું એટલે ગુનો કર્યો.
ગુનો નહીં કર્યો, પણ હવે તો જઈએ એટલે ખબર પડે શું હોય એ વસ્તુ.
અને કપૂરજી હું શું કહું, એ આ પોલીસ વાળા આવે ને અને કશું કહે ને અમને તો બા તમે જવાબ આપજો અમને.
હા હમ અરે આ મારા ઉપર વિશ્વાસ નહીં તમને?
ના કાપુરજી, આ તો ગુનામાં તો લઈ જાય
હા, પણ મારો
ગુનામાં તો લઈ
ચમવારી.
વિશ્વાસ,
જાય.
અમે નહીં ગુના ભલો મન,
મારી વાત વાપરો, મારો વિશ્વાસ તમે ના તોડતા. તમે એમના અડ્યા નહીં કે એ કશું નહીં કર્યું.
અમે નહીં અડ્યા, અમે ખાલી જોઈને જ પાછા વળ્યા.
બસ તા ભલા આદમી, તમે ગભરાશો નહીં.
કપૂરજી,
લાશના તમે અડ્યા જ નહીં, બરોબર?
એટલે અમે તો ખાલી એ લાશ જોઈને જ આયા છીએ, કશું અમે અડ્યા નહીં, કશું નહીં.
હા
અમે તે હું તો ભલો માણસ હે ને એ આમને જતો આ જાણોજી મને તો હોપતા હોપતા આવીને મને લઈ ગયા ભલો.
હા,
હું તો એના કરતા નદી ના આવ્યો હોત તો સારું. આ તો નદી
પણ હવે આ નદીએ તો આપણે
જેનુજી કઈ
જાણોજી, હાથે હાથ કહી દો.
આવું જ પડે ને આપણું. આપણે આરો હો બરોબર.
આ
એટલે ભલા માણસ,
આ તો આજે તું
તો હું એમની હંગાત જાઉં.
હું નહીં કરતો, હું તો આમથી આવતો હતો.
નહીં આવ્યો એ ઘડી.
એ એ લાસ્ટ કશું કર્યું જ નહીં ને તમે?
ચાલ
નકર બિલોદરા ભેગા કરી દેશે.
એટલે અમે કશું નહીં કર્યું બરોબર. તમે આગળ હેડો લે, નહીં અમારે બીજું.
બિલોદરા જો કપૂરજી, આ કેટલા દીવા
અલ્યા તમે શું કપૂરજી કપૂરજી પેલા દાજિયા ઉપર નોમ શું કરો દેજા કરો? એમને કીધું હોત ખરું કે અમે નહીં ગુનેગાર.
પછી કેટલા ફાફડા હે તો જોવો જ ખરા.
પણ કપૂરજી ફફડાટ તો આગળ ને
આ હાથ લગાવી જો
એટલે
ફાફડા જો
અલ્યા
ફફડા ભાઈ અમે તો
કેટલા ધરું, આ જોવો જ ખરા, કેટલા ધરું છે, જોવો જ ખરા.
અરે તમે આ લાશ ના જોયું હોય તો ગભરાવો શું કરવા?
અલે એ કપૂરજી, અલે એ જેનોજી, હું શું કહું, એક તો યાર તમે આ હે ને મેં નહીં જોયું, આ તો કપૂર આ જેનોજી જોયા હે.
ચાલો તમે
જેનોજી તમે જાઓ, હું તો જાઉં હું.
જો જો જો
એ એવું થોડું ચાલે યાર.
જો જો જો
હું તમને આગળ નતો લઈ જાય.
જો.
અલ્યા અલ્યા જોઈ કોને? તમે જોઈ લાશ પેલી?
જોયું મેં, પણ મેં તમને બતાવી નહીં.
પણ એ લાશ જોઈ કોને પેલી?
મેં
હા તો પછી તમે જાઓ, હું શું લેવા આવું?
એ વિનુજી, જો જો જો,
જો પણ આ બધા
તમે તમે લેતા આવો ને.
જો ગુનામાં છે તો જ જાય ને.
આ ગુનામાં છે એટલે તે, આ ગુનામાં છે એટલે કરો પોલીસ નો કેસ.
આવું ને આવું જોઈ જોઈને કરો તમે. અલ્યા નગીનજી હવે ગુનો કોઈનું પર ના નાખી દેવાય, તમને ખબર નહીં પડતી?
તો તો એમને કેટલા લાવી જાય
અલ્યા ભલા આદમી તમે નાહી
એમ જો
અલ્યા પણ મેં
જાઓ, તમે થોડો ગુનો કરો. હેડો હું નહીં તમને.
હેડો,
હે
અલ્યા મેં નહીં જોઈ,
આ હમણાં જ બધું કાંડ હશે. હેડો,
પણ તમે ના
અલ્યા મેં એ લાશ મેં નહીં જોઈ, જેનોજી એ જોઈ હે.
એટલે ભલો માણસ, અમારું કશું નહીં આમાં કાંઈ.
જેનોજી એ જોઈ, તમે લાશ જોઈ જેનોજી, તમે જાઓ. મારા બે તો હેજી વેજી મને હલવાઈ દો તમે.
પણ હંગાત તો હેડો
એ તમે આવું ને આવું કરો હો, મારો શક તમારા ઉપર જ જાય હ. આ નગીનજીને કહે એ વાત સાચી હ.
સાચી હે ને?
અલે એવું નહીં, એવું નહીં, પણ અલે
એવું લાગે તો ઉભા રહો, ફોન સાહેબ ને અહીં જ બોલાવી લો.
લગાવો લગાવો ફોન લગાવો.
નહીં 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 લગાવો.
ના સાહેબ ને અહીં જ બોલાવી લો, ના આવું હોય તો.
હેલો
હા
લે હેડો,
હેલો હેલો, હું
કપૂરજી.
હું
આવું હંગાત. હેલો
લે હેડો જેનુજી, હેડો ને તમે મોય
કહું ખરો કે હું નહીં બેઠા, તમને હેડતા નહીં.
જાણજી, હાથે હાથ કહી દેજો, નકર
અને જાણોજી આવું ને આવું તો
એટલે ભલા માણસ, અમે તો ખાલી જોઈ જ છે,
ગાંધીનગર લઈ જશે આફર આમ.
અમે પણ ખાલી જોઈ જ છે લાશ.
એટલે લાલભાઈ તમે જપો ને ભલો મોણા, હજુ જોવા તો દો.
આ તો સારું છું બાપા, હેજી વેજી મને હલવાઈ દીધો અમને તો. હું તો વળી અહીં આવ્યો,
એટલે નહીં તમે હલવાઈ જાઓ.
તો મૂર્ખો તમે આવું ને આવું તમનું કરો છો? જોઈને હરખું આપતા હોત ના હારું.
બારોબાર મને હલવાઈ દીધો જ્યાં.
તો કાંઈ જોઈ
હેડો વિનુજી હેડો. તો આ કરી હતી હે હા હા વિનુજી
આયા તું આ તો કશું નહીં.
એ નહીં, આગળ આગળ હેડો બતાવું તમને.
આગળ. હા એ વિનુજી તમે ગભરાશો નહીં, હેડો તમતાર.
જાણજી,
એટલે આ ગભરાઈ ને ભલો માણસ, તો આ લાશ આવી હે અને અમને તો બીક લાગે.
હા ગભરાવાનું નહીં જાણોજી. શું આ તો હા
બતાવું હેડો ખરા. આ જો
અરે
અરે
લે
જો જો
જોવા દો મને.
આ ડોહો આ ડોહો આપણા ગામના નહીં.
અને ન્યાચે હેડો ભલો માણસ.
ઓ તારો એ એ એ ભલા આદમી ઉભા રહેજો તમે. વિનુજી આવો.
તમે જ જાઓ,
અલ્યા કપૂરજી,
અરે હેડો ને તમે
લાવો એ ફોન માર જોડે.
ભલો મોડા મને જ બીક લાગે. તમે એક તો સાહેબ નો ફોન કરી દીધો હો.
યાર તારી ચિંતા ના કરશો, ઉભા રહો.
એટલે કપૂરી જોવો જ ખરા.
પટીઓ મારવા ના કરતા.
એ
નહીં પટીઓ મારતો, હું જોઉં હું.
હોવા
પકડી રાખું હું.
એ
અલે આ વિનુજી,
હત્ત મૂર્ખા, આ જો.
અલ્યા એ આ જો
કોણ હો લે?
અરે બહાર આવો ડોહો બા, તમે બહાર આવો.
એ
અલ્યા એ બોલો મોણા, આ તો રેડી છે.
અરે
આપણે કયું આ
એ
પણ એ મૂર્ખો પેન બહાર લઈ જાઓ, અમને ઉપર લઈ જાઓ તમે પેલા.
સસ્તું
કોણ હો?
બધું કહીએ તો અહીં આવો, તમે ઉપર આવો.
અલ્યા ખરું કર્યું લે જાણુજી, તમે
હે
ભડકાઈ દીધા આ ડોહા ભાઈ તો.
હરખું જોયું જ નતું.
પણ હું આપણે જોવાતું હશે ભલો માણસ,
અલ્યા પણ જો
એ એ જાણોજી, જલાવો આમ ઉપર ચલાવો ડોહો બાન. તારું મહ મહ મેં કહ પીધેલું લાગે હ.
એ
આટલું બધું પીવાય ભલો માણસ?
ત્યાં મૂર્ખોને ખબર ના પડે.
બધા નળિયા ચડાવી દીધા.
ઓ હા,
એટલું મેકાય. હા,
શું હ શું હ કર્યા વગર.
જો તો આગળ ટકતોય નહીં કપૂરજી.
અરે મેકા હે પણ આ નદી. અરે એ આમ આખો રાખા નકર પાછો પડશે આ ડોહો.
અહીં આયા તો પૂછો
એ
તમે કોણ હો?
છે ગામના? હા
અરે કોણ હો કોણ હો વાળા એ હવે ટેપ દઈને થઈ જાય. જાણોજી તો છે આ લાશ છે,
એટલે પણ ભલો માણસ આપણે જે જોવા થોડું જવાય,
જો હું તો ખરું
હરખું જોવાય નહીં.
આખું જોવું તું ખરું જાણો છે તમાર
આપણે જોવા ના જવાય ને.
લાવો આપણને લાવો.
એ ઓ તમે
એ ભલો માણસ,
એ પાલ્યા પાસા પડશો તો હમણાં ચોય તણીને જતા રહેશો એ ખબર પડે.
અલ્યા એ ડોહોબા,
હા, અને સાહેબ તો ટકતો નહીં આ દારૂડિયાને તો કશી ઉકેડવા નહીં કે ઘરની કશી ખબર ના પડે.
ઓ
અલ્યા કપૂરજી, પણ એમને પૂછો કયા ગામના? હા, આપણા ગામના નહીં.
અરે એ
હા આપણા ગામનું તો હે નહીં ડોહું.
આ અહીં ચમના અમારા આરે તમે આવી ગયા છે.
ના આયો તો તાકો અહીં થોડોક આરામ કરી લઉં.
એટલે ભલો માણસ પાણીમાં આરામ કરતું હશે?
અરે એમ
પાણીમાં આરામ કરે કોઈ?
પણ મને નથી ખબર પાણી હકશું હ
અરે આ મૂર્ખો ચેનના પડ્યા છે કોને ખબર. આવી રીતના આવી રીત તમે પી પીને પડી રહેશો ને તો મરી જશે. ઘેર તમારી હોજવાણો તમારો છોકરો વાટ જોઈ રહ્યા છે. ચે ગોમના હો તમે?
ખેડાનો હું.
અરે ભલા આદમી, પણ આ દારૂ છોડો.
કપૂરજી, હવે પોલીસ એ સાહેબ ને ફોન કરજો કે એ તો કે પીધેલો હતો કઈ.
હા,
ઓહો પા એ આવે નહીં, નકર નોતી નું થશે બાપા.
ઓ નકા આવશે નકા આ પછી.
એક તો અમાર માથે આવશે.
સાહેબ ને ફોન કરવો જ પડશે ને.
હા ફોન કરો,
ફોન કરી વાત કરી લો તમે.
નકરા વિનુજી જાણોજી બે ફાફડ છે.
અમે તો ફફડતા હતા જ તે. હું તો જોઈને તો દોઢ જ મેં કે ભાઈ વિનુજી હોમાં મળે ને, વિનુજી જોવા લઈને આવ્યો.
ફોન કરો,
તમે ફોન કરો ને સાહેબ ને પેલા.
ફોન કરો ને.
તો તમે પોલીસ ને ફોન કર્યો તો?
પોલીસ ને ફોન
ભલા
પોલીસ ને ફોન કરવાનો કીધો તો કોને?
એક તો તમે આવો ને આવો પીન પડી રહ્યો, નિર્દોષ મરી જાય.
હા હા સાહેબ, હોવો ના આવશો નહીં તમે.
હા, પોલીસ ને ફોન કરવાનો લે.
અરે એ તો થોડું પીધેલા હતા એટલે અમે બહાર કાઢ લીધા. હા, એ તો ભૂલ થઈ હતી એટલી. હા, એટલે જોવા નતા છે ને એટલે. હા, કશો વાંધો નહીં, તમે આવશો નહીં હો. એ સારું સારું.
ત્યાં જો આવા આવે ને કઈ બાપા.
હા હા,
ઓ પણ નોતી નું થશે,
ઓવા
ના નહીં આવે નહીં આવે. અને તમે હરખું જોવાનું રાખો,
નહીં આવે ને?
જો તમે બે જણા તો જોવે નહીં.
આવી રીત ના.
અલ્યા પણ
અરે વિનોદજી આવો તમે.
જાણોજી આવું જોવા
તમે બુડા હમણાં વાદે સંગે ચડી ગયા તમે, તમારે સાહેબ જોવું ના જોઈએ.
અલ્યા પણ હું શું કહું, આ ડોહો પર પડ્યા તા તેવા ને તો અને એક તો ડોથું જોવું હતું, પાણી પી જશે ને એવું લાગતું હતું.
તમે જોયું ને એમ નહીં?
પણ મારી વાત હોભરો તમે વિનુજી.
હા
અરે આ તો નદી અને આપાના રાખો ને તમે, હું સાચું કહું હવે.
અને હા એ રાખો ને આ બાજુ
અલ્યા પણ અમને તો લાજ જેવું લાગ્યું ને, તો હું કહું હારું અડી ને કંઈક અમારા માથે પડે.
વાત તમારી બરોબર હો, પણ આવરી તમે હે ને જોવા ગયા હોત ને તો એમનું ચાંદનું એમનો ઉદ્ધાર થઈ જવો હોત. તમે આ આ બધા મળ્યા, અહીં ના આવ્યા હોત, આ અંધારું પડી જાત તો શું થાત એમની હાલત?
શું થાત?
મરી જાત ને હાજી વાજી મોણા.
હવે એની ધૂનમાં ગમે તે ટેન્શનમાં પીધું હોય ગમે તે
મરી જ જાય ને તા.
પણ કપૂરજી તમે જોયું ને, લાશ પડી એવડી તો પડી રહ્યા હતા ને.
તા.
પડી જતા, પણ આપણો ધર્મ શું હોય કે ગમે તો એક્સિડન્ટ થાય, ગમે તે થાય, ફટ દઈને બાઇક સાધન આપણું ઊભું રાખીને એની મદદ કરવાની.
પણ આ તો યાર પડ્યા તા દેવા લાશ જેવું લાગતું હતું, અમને તો બીક લાગી.
અરે કોઈને મારી વાત વાપરો, કોઈ સરકાર એવી બની નહીં કે આપણો ગુનો દાખલ ડાયરેક્ટ કરી દે.
અમે ભલે મોણા અમે બી ગયા હતા,
તમે માણસના બચાવવાની ફૂલ કોશિશ કરવાની.
એ જન
પણ આ તો લાશના જેમ જ પડ્યા હતા.
કપૂરજી, પણ આવું કઈ વિચાર ના આવ્યો, પછી હમણાં ગભરાઈ જાય, પછી શું કરે આ તે?
હા
ગભરાઈ જતા એ વાત તમારી સાચી છે.
ભલા માણસ પેન્ટ હાવ પલળી જાય એવું થઈ જાય તું.
સાચી વાત છે.
અને આપડે ગામનો કોઈ એવો જાણકાર હતા ભાઈ કઈ તો એને પેલું
તા
અરે ગમે તે અજાણી વ્યક્તિ સોર્યો, પણ એની મદદ કરવાની ફરજ આપણે આવે છે.
સારવાર થાય.
સારું, હવે હું શું કહું, આ ડોહો પણ આપણે હે ને ચા ગામને એમને મૂકી આવીએ, બીજું શું કરીએ?
જે કોણ ના તમે
ખેડાના કે હે
ખેડાના
ખેડા લે હેડો તો ખેડા મિલતા.
હોવા. અને તમે વડીલ આવો ગમે તેવું ટેન્શન હોય ને, આવું દારૂ પીએ ટેન્શન દૂર ના થાય, મહેનત કરવાની. અને તમારું દેવું હોય તો કોકને વાત કરવાની. તમારા ભાઈઓ તો હશે ને, કુટુંબ તો હશે ને?
આમ ભલો મોણા આટલો બધો દારૂ પીવાય?
બે ભાઈ હા.
હા, બે ભાઈ હો. તમે તો આવું પગલું શું કરવા ભરો હો તમે? હા, આ તો અમારું ગામ એટલું ભલામણ સારું હો તે તમને આ રીતે કાઢ્યા. હે વિનુજી?
સાચી વાત છે.
આવું ગોડું કામ ના કરતા આવો.
એટલે એ લાલભાઈ, તમારી ગાડી હે ને એ આમાં બેહાડીને અમને ખેડા મૂકી આવો.
હા, ઓવો ઓવો, કશો વાંધો નહીં.
હવે અમને અહીં છૂટા ના મેલાય એમની.
લાલભાઈ હોવ. અને તમે એવું લાગે જેણોજી અંગાત જાઓ
હા કશો
હા
અને
વાંધો નહીં.
લેહાડો જાણોજી,
અમને ઠેઠ એમના ઘેર મેલ લેવો, એ જ વાતની ખમણ મજા ઠેઠ સુધી રહેશે.
એ જ ક્યાં હાલે હાલો.
લેહાડો જાણોજી.
હા.
હા, જાઓ હેડો.
હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.